સુરતમાં બીએલઓ કામથી બાળકોનું ભણતર ખોરવાયું છે. સરકારી શાળાઓના પંચાણું ટકા શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાઈ છે. દસ શિક્ષકનું કામ એક શિક્ષકને માથે આવતા શિક્ષણ પર અસર પડી રહી છે. શાળાના આચાર્યોએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને પત્ર લખ્યો છે. ઉમરાની પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાઈ છે. બીએલઓની કામગીરી કરવી કે બાળકોને ભણાવવા તેને લઈને શિક્ષકો મૂંઝવણમાં છે. ઉમરાની પ્રાથમિક શાળાના શિક્ષકોમાં હાલ રોષનો માહોલ છે. સુરતમાં સરકારી શાળાઓના પંચાણું ટકા શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાઈ છે. ઉમરાની પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. સુરતમાં બીએલઓ કામથી બાળકોનું ભણતર ખોરવાઈ રહ્યું હોવાની વાત આ કર્મચારીઓ દ્વારા, શિક્ષકો દ્વારા કહેવામાં આવી રહી છે. ઉમરાની પ્રાથમિક શાળાના તમામ શિક્ષકોને આ કામગીરી જે છે તે સોંપવામાં આવતા ભણતર ઉપર અસર પડી રહી છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત અમારી સાથે સીધા જોડાયા છે. અમિત, જે પ્રમાણે છેલ્લા અઠવાડિયાથી આપણે જે કિસ્સાઓ જોઈ રહ્યા છે, બીએલઓની કામગીરીના કારણે શિક્ષકો ત્રસ્ત છે, તણાવ અનુભવી રહ્યા છે, કેટલાની તબિયત બગડી છે, કેટલાઓના મોત થયા છે અને હવે જે સુરતથી દ્રશ્યો સામે આવી રહ્યા છે, તમામ કર્મચારીઓ એક જ વાત કરી રહ્યા છે કે આનાથી બાળકોના ભણતર પર પણ ખરાબ અસર પડી રહી છે.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે, હાલ જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તેમાં સુરતની પ્રાથમિક શાળાના મોટા ભાગના શિક્ષકોને રોકી દેવામાં આવે છે. એટલે કે શિક્ષકો છે તે બૂથ લેવલ ઓફિસર એટલે બીએલઓની કામગીરી કરી રહ્યા છે. ને આ જે દ્રશ્ય જોઈ શકો છો, ઉમરાની આ જે પ્રાથમિક શાળાના આ જે દ્રશ્ય છે, આ સીધા દ્રશ્ય છે કે ઉમરાની જે પ્રાથમિક શાળા છે ત્યાંના, કે જ્યાં બસો પંચોતેર જેટલા વિદ્યાર્થી શાળામાં અભ્યાસ કરે છે, પરંતુ આખી શાળાને જ બીએલઓ આજે બૂથ બનાવી દેવામાં આવી છે ને તેને લઈને બાળકોને અન્ય જગ્યા પર બેસાડીને ભણાવવા પડી રહ્યા છે. આ સીધા સામે જે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ તે ઉમરા ગ્રામની જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે અને આ શાળાને હાલ બૂથ બનાવી દેવામાં આવ્યું છે, એટલે કે એસઆઈઆરની કામગીરી છે શાળાની અંદર થાય છે. અને બીજી તરફ આજે શનિવાર હોવાના કારણે આનંદદાયક શનિવારની ઉજવણી પણ કરાઈ રહી છે અને તેને જ લઈ બધા જ બાળકોને એક જગ્યા પર બેસાડવામાં આવ્યા છે અને શાળામાં દસ કે નવ શિક્ષક હોવા છતાં પણ એક શિક્ષક દ્વારા જ બાળકોના ભણતરનું કામ છે તે કરવામાં આવી રહ્યું છે. અને આ પણ આજે જે કામ છે તે ક્યાંક ને ક્યાંક બીએલઓની કામગીરીને અટકાવીને કરાઈ રહ્યું છે. એટલે શિક્ષકો મૂંઝવણમાં છે, બીએલઓની કામગીરી કરવી કે બાળકોને શિક્ષણ આપવું. એક તરફ સરકારી શાળામાં આમ પણ બાળકોની સંખ્યા ઓછી હોય છે, લોકોને વિશ્વાસ નથી હોતો, તેવામાં જો આવી પ્રવૃત્તિ થશે તો કઈ રીતે સરકારી શિક્ષણ પર ભરોસો થશે? મુખ્ય શિક્ષક આપણી સાથે છે. સાહેબ, શું કહેશો, બીએલઓ બનશો કે શિક્ષક બનશો?
નમસ્કાર. આમ તો અમારું કામ શિક્ષકનું જ છે, પણ અત્યારે જે એસઆઈઆરની કામગીરી આવી ગઈ છે એના કારણે અમારી શાળામાં બસો ને પંચોતેર વિદ્યાર્થી, નવ શિક્ષકો, પણ તમામને અત્યારે બીએલઓ અને બીએલઓ સહાયકના સો ટકા સ્ટાફનો એ હુકમ થયેલ છે. આજે તો આનંદદાયી શનિવાર છે, એવી પ્રવૃત્તિ કરાવવાની છે, એટલે એકથી પાંચવાળાને આ શાળાની બિલકુલ બાજુમાં દિવાલ પર જ મંદિર આવેલું છે, તો ગામનું જે સ્થાનિક મંદિર એમની મુલાકાતે મોકલ્યા છે. ત્યાં યોગ અને પ્રાણાયામની પ્રવૃત્તિ અત્યારે ચાલે છે. અને છ થી આઠવાળાને એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત ભારતના જુદા જુદા રાજ્યના છે એ કલ્ચર વિશે જૂથ પાડીને રાજસ્થાની સંસ્કૃતિ છે તો એની ભાષા, એનો પોશાક, એની રહેણી કહેણી, આવો કાર્યક્રમ આજનો દિવસ રાખ્યો છે. કારણ કે તમામ શિક્ષકો બીએલઓ છે. તમે જોયું છે ગામના તમામ લોકો ત્યાં આવે છે. જે પહેલી જે શાળાનું બિલ્ડિંગ છે ત્યાં છ ક્લાસરૂમ છે, છ છ ક્લાસરૂમ બૂથ છે, એટલા માટે અહીંયા છ થી આઠવાળાને આ બિલ્ડિંગના મેદાનમાં બેસાડવા પડ્યા, જ્યારે એકથી પાંચવાળાને છે આજે ગામના સ્થાનિક દેવસ્થળોની મુલાકાત આવો કાર્યક્રમ ગોઠવવો પડેલો.
તો સાહેબ, આવું કરશો તો એક તરફ સરકારી શિક્ષણ આમ પણ બદનામ છે, ઓછું પરિણામ આવી રહ્યું છે, અને તો બાળકો કઈ રીતે ભણશે?
આજે તો આનંદદાયી શનિવાર સરકાર શિક્ષણનો પરિપત્ર, પણ આગળના જે દિવસો દાખલા તરીકે સોમથી શુક્રવાર છે તો અમારા શિક્ષકો જ શાળાનો સમય છે બાર ત્રીસનો છે, તો જે મુખ્ય ત્રણ બીએલઓ છે એ લગભગ નવ વાગે આવી જાય છે. સોસાયટીમાં જઈ કઈ આવે છે કે ભાઈ તમારા જે એસઆઈઆરના ફોર્મ છે શાળા પર દઈ જાઓ, કારણ કે દસે દસ બીએલઓ છે, નવે નવ શિક્ષકો, તો બિલકુલ શાળા બંધ કરીને તો અમે જઈ ન શકીએ. એટલા માટે દિવસ દરમિયાન એ સતત આવા ફોર્મ દેવા આવતા રહેતા હોય. એટલા માટે એવું નથી કહેતો અભ્યાસ નથી બગડતો, અભ્યાસ તો બગડે છે જ બાળકોનો, કારણ કે ત્યાં કોઈ ફોર્મ દેવા માટે આવે છે તો એને એ સમય દરમિયાન ઉત્તર તો આપવો જ પડે છે શિક્ષકે. અને ઉપરથી વિધાનસભા જે ઇન્ચાર્જ, આપણે ચૂંટણી ઇન્ચાર્જ હોય એ વારંવાર ઓનલાઈન કામગીરી જે કરવાની છે એમાં પણ બહુ પ્રેશર કરે છે. એક તો એપ ચાલતી નથી, હું પોતે સહાયક બીએલઓ છું, એક દિવસ હું પણ ઓનલાઈન કરવા માટે બેઠેલો, આખા દિવસના પંદર ઓનલાઈન હું ફક્ત કરી શકેલો, એટલે આ પણ એક બહુ તકલીફ છે.
સાહેબ, બીએલઓ ને માનસિક ત્રાસો અપાય છે, આપઘાત પણ કરે છે બીએલઓ, શું કહેશો કે આ આ કઈ રીતની કામગીરી થવી જોઈએ?
હા, કાલે જ અમારી શાળાના એક શિક્ષક સાથે એવું થઈ ગયેલું. સવારમાં શિક્ષક બેન છે એટલે માતૃશક્તિ, એમના ફોર્મ પ્રાંતમાં અને ટીડીઓમાં બંને જગ્યાએ એમ કહેલું કે અમે ઓનલાઈન ફોર્મ કરી દઈશું, તમે અમને ફોર્મ આપો તમારા. બેન ત્યાં ઓલપાડ જઈ દઈ આવેલા. તો એમાં એપ્લિકેશનમાં એવું છે કે કોઈ બીએલઓ લોગિન કરે તો જે બીએલઓનો ફોન નંબર હોય એના ઉપર ઓટીપી આવે. તો બેનને વારંવાર સવારના ઓલામાં સ્વાભાવિક વાત છે, કોઈ સ્ત્રી હોય, ઘરનું કામ હોય, ગૃહિણી છે, એમના દીકરાઓ છે, પતિ છે, ઘણા બધા કામ હોય, પણ વારંવાર બે જગ્યાએથી ઓટીપી આવે. આ એપ એવી છે કે એક જગ્યાએ લોગિન થયેલું હોય, બીજી જગ્યાએ લોગિન કરે તો પહેલી જગ્યાએથી લોગ આઉટ થઈ જાય. તો વારંવાર ઓટીપી આવતા, વારંવાર એમની પાસે માગતા, તો બેન અકળાઈ ગયા. તો ત્યાંથી એવી વાત આવી કે તમને નોટિસ આપવામાં આવશે, તમે અત્યારે ને અત્યારે ઓલપાડ આવો એમ. અને આવીને અહીંયા ગભરાઈ ગયેલા, શાળાએ આવ્યા તો સાહેબ મારી સાથે સવારમાં આવું થયું, એટલે માનસિક રીતે તો પરેશાન છે.
જી, ચોક્કસથી, એટલે કે ક્યાંક ને ક્યાંક શિક્ષકોને પણ માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવી રહ્યા હોય તેવી કામગીરી છે. શિક્ષણના ભોગે એસઆઈઆરની કામગીરી થાય છે, દેશ હિતની કામગીરી છે, પરંતુ જે પ્રકારે કામગીરી થઈ રહી છે, પ્રેશરમાં કામગીરી થઈ રહી છે, તેવી રીતે ન થવી જોઈએ તેવી શિક્ષકોની માગણી છે. જી.
બિલકુલ અમિત, આભાર.